ચોવીસમી મે બે હજાર ચોવીસ, શુક્રવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં જીવન પ્રભુની ઈચ્છા મુજબ જીવવા માર્ગદર્શન આપવામાં આવે છે. એકબીજા વિરુદ્ધ બડબડાટ કરવાનો નથી. કોઈકની ગેરહાજરીમાં એની વિરુદ્ધ અન્યની આગળ બોલવાની ટેવ ઘણાને હોય છે. દુઃખમાં ધીરજ રાખવાની છે. યોબનો દાખલો તો જગજાહેર છે. દુઃખમાં ઝડપથી નાસીપાસ થઈ જનારા ઘણા છે. સોગંદ ખાવાના નથી. હા કહેવાનું હોય તો હા અને ના કહેવાનું હોય તો ના. હા કહીને નહીં કરનારા ઘણા છે. મોઘમમાં બોલનારા પણ ઘણા હોય છે. પહેલો શાસ્ત્રપાઠ મારી જાતની તપાસ કરવા માટે વ્યવહારુ મુદ્દાઓ પૂરા પાડે છે. આજનો શુભ સંદેશ લગ્નજીવન પર પ્રકાશ પાડે છે. લગ્ન સંસ્થાની સ્થાપના પ્રભુની ઈચ્છાથી થયેલી છે. લગ્ન સંસ્થા સર્જન જેટલી જ જૂની છે. કયા પુરુષને કઈ સ્ત્રી સાથે લગ્ન સંબંધમાં જોડવો એ પ્રભુ નક્કી કરે છે. લગ્ન સંબંધમાં જે બે પાત્રો પતિ અને પત્નીના રૂપમાં જોડાયા છે એ પ્રભુની ઈચ્છા છે. લગ્નનો કદી પણ વિચ્છેદ ના થાય એ પ્રભુની ઈચ્છા છે. છૂટાછેડા આપવાના નથી. માર્ગદર્શન મુજબ જીવનાર પ્રભુની ઈચ્છા પૂરી કરનાર ગણાય.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.